નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવી છે ચૈતરભાઈ વસાવા. ચેતરભાઈ વસાવા એક સારા વ્યક્તિ છે, સારા નેતા છે, આદિવાસી સમાજમાંથી આવે છે. એમને જે જેલમાં હતા, તારીખ ઉપર તારીખ વકીલો આપતા હતા. કોર્ટ વચ્ચે 5 તારીખની આપી હતી, એના પછી 9 તારીખ આપી હતી. આજે છેલ્લી 13 તારીખ છે. શું કોર્ટ આજે ચૈતરભાઈ વસાવાને 13 તારીખથી જામીનના આધારે કોર્ટ શું જેલમાંથી છોડશે? મિત્રો, એક વ્યક્તિ દરેક સમાજ અઢારે આલમને લઈને ચાલનારા વ્યક્તિ છે. આપણે કોઈ પક્ષની એવું કોઈ છે કે ભાજપમાંથી આવે છે, કોંગ્રેસમાંથી આવે કે જે આમ આદમી પાર્ટીમાંથી આવે છે, એવું કંઈ નહીં. એક ગરીબની વાત સાંભળવા, લોકોની જનતાને એક અવાજ ઉઠાવી શકે એવા મનોબળ તટસ્થ નેતા છે. તો મિત્રો, એમની આજે તારીખ હતી 13 તારીખના એમને કોર્ટ જામીનથી છોડવામાં આવવામાં આવ્યા હતા. તો મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી. પણ મિત્રો, એમની ચાહના બહુ છે, દરેક લોકો, દરેક સમાજ એમને માને છે, ગરીબના બેલી છે. ત્યારે જે કોઈ ચૂંટણી વખતે જે લોકોની ચાહના હોય છે, લોકો જે ઉમટી પડે છે, જે લોકો કે ચૈતરભાઈ વસાવા આવી રહ્યા છે, તો હું તમને વિડીયો બતાવું, એ વિડીયો પૂરેપૂરો જોજો કે લોકોનો ભાવ કેટલો છે, લોકોની ચાહના કેટલી છે ચૈતરભાઈ વસાવા માટે. તો વિડીયો વધુ શેર કરજો, હું વિડીયો બતાવું.
देखो देखो कौन आया? आदिवासी शेर आया। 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 ચલો, શાંતિથી બધા મળી લો. એ देखो देखो कौन आया? देखो देखो कौन आया? એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
देखो देखो कौन आया? आदिवासी शेर आया। देखो देखो कौन आया? आदिवासी शेर आया।
देखो देखो कौन आया? देखो देखो कौन आया?
आदिवासी शेर आया।
એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. देखो देखो कौन आया? देखो देखो कौन आया?
આદિવાસી શેર આયા.
એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
જોયું મિત્રો, વિડીયોમાં લોકોની કેટલી ચાહના છે, જે ફટાકડાઓ ફોડી રહ્યા છે, ચેતરભાઈ વસાવા આવી રહ્યા છે. તો દરેક સમાજ છે એ ગામડાના લોકો, આજુબાજુ ગામડાના લોકો એકઠા થાય છે અને સાહેબની વાટ જોવે છે અને કેટલી ચાહના છે લોકો, દરેક સમાજ. તો મિત્રો, આપણે પણ એક માતાજીની પ્રાર્થના કરીએ કે આ જે 13 તારીખ છે, 13 તારીખના ચેતરભાઈ વસાવા છૂટે અને કોર્ટ એમને છોડે. તો મિત્રો, વીડિયો વધુ વધુ શેર કરજો અને પાછો એક સાહેબનો વીડિયો જોઈએ, કેટલી લોકો ચાહના છે, લોકો શું કહી રહ્યા છે એ ગામના, તે વીડિયો જોવાની. મિત્રો, અમારી ચેનલના નવા મિત્રો આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, તે આવકાર ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, વીડિયો વધુ વધુ શેર કરજો. દરેકને જય માતાજી. અને આખું ગુજરાત પણ વાટ જોઈ રહ્યું છે કે ચેતરભાઈ વસાવા ક્યારે છૂટશે એવી વાટ જોઈ રહ્યું છે. તો દરેકને જય માતાજી અને કોમેન્ટમાં આદિવાસી સમાજ જિંદાબાદ, ચેતરભાઈ વસાવા જિંદાબાદ અવશ્ય લખજો. જય માતાજી.
મારો કુકડદા છે, પણ એમને કલાક નેતા છે. તણખલાના લોકોએ
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, જરીક સાઈડ પર બાઈટ લઈ.
હા, આવી જાઓ.
મીડિયા વાળા આવવા દે ભાઈ.
ખુલ્લી કરો ભાઈ થોડી.
રસ્તા પર પહેલા બૂમ પાડતો હતો યાર. બસ બસ.
આમ આમ આવી જાઓ, આમ આવી જાઓ. એક વાર મારી સૂચના, મારી વાત સાંભળી લો ખાલી એક મિનિટ. ડેડિયાપાડાના ધારાસભ્યશ્રી અને અમારા વડીલ અને આદરણીય શ્રી ચેતરભાઈ વસાવા સાહેબ, આજે અમે તુરખેડાની મુલાકાતે હતા. આખો દિવસ ત્યાં વિતાવ્યા પછી તણખલાના અહીંયા આવ્યા પછી તણખલાના તમામ યુવાઓએ એવી ઈચ્છા દર્શાવી કે સાહેબને અમારે મળવું છે, પણ આ ટૂંકા મેસેજ થકી તમે આટલી બધી સંખ્યામાં સાહેબને મળવા માટે આતુરતાથી રાહ જોઈ રહેલા છે, ત્યારે સાહેબ પણ આપણી વસ્તુ ઉપસ્થિત છે. એટલે જે પણ રજૂઆત હશે નાની મોટી તે સાહેબને તમે કરજો અને તમારી ઈચ્છા મળવાની હતી એટલે આપણી વચ્ચે સાહેબ છે. એટલે અને તણખલાના તમામ યુવાઓ
સાહેબ, એક પ્રોગ્રામ રાખે અહીંયા.
એક તણખલા પ્રોગ્રામ દિવાળી પછી રખાવો છે.
દાદા, તણખલાના તમામ યુવાઓને, તણખલાના આજુબાજુના ગામના, નસવાડી તાલુકાના ટ્રાઇબલ બેલ્ટમાં જેટલા પણ 60 જેટલા ગામ આવેલા છે, એમની ઈચ્છા છે કે તણખલાની અંદર એક મિટિંગ થાય. તણખલાની અંદર મિટિંગ થાય ને પછી.